વાગરા ભેરસમ ગામની સીમના ખેતરો પાણીથી તબાહ, સાયખા જીઆઈડીસીની બિનઆયોજિત નિર્માણથી પાણીના નિકાલની સમસ્યા. વાગરા તાલુકામાં સાયખા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં નવનિર્મિત ફેક્ટરીઓના કારણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા ઉત્પન્ન થતાં ભેરસમ ગામની સીમમાં આવેલ અંદાજિત બસો એકરથી વધુ જમીનના પાક નેસ્તનાબૂદ થતાં ખેડૂતો ચિંતાતુર બન્યા છે. માત્ર ભેરસમ નહીં, આસપાસના દરેક ગામોના તળાવમાં ફેરવાઈ ગયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. સાયખાથી ભેરસમ જતા માર્ગ પરથી ઘૂંટણસમા પાણી વહી રહ્યું છે, તો કેટલાક ખેતરોમાં અને જીઆઈડીસીની કેટલાક ખુલ્લા પ્લોટોમાં ભરાયેલ પાણીમાં લોકો મચ્છીમારી પણ કરી રહ્યા છે. મેઘરાજાના આકરા મિજાજે ચોમેર જળબંબાકારની સ્થિતિનું સર્જન કર્યું છે. વાગરા તાલુકામાં એક બાદ એક ત્રણ ઔદ્યોગિક વસાહતોની સ્થાપના કરવામાં આવી છે. નાના મોટા સેંકડો ઉદ્યોગો આ વસાહતોમાં સ્થપાયા છે. જોકે આ વિકાસથી સ્થાનિકો માટે રોજગારીના અવસરો પણ ઊભા થયા છે, પરંતુ સાથે જ બીજી તરફ આ જ ઔદ્યોગિક વસાહતોમાં બિનઆયોજિત કંપનીઓના નિર્માણથી ખેડૂતોની રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો છે. ગતરોજ અણધાર્યા વરસાદના પ્રવાહથી વાગરા પંથકની સાથે વિલાયત અને સાયખા જીઆઈડીસીની આસપાસના ખેતરોમાં પણ પાણીના સમંદર સર્જાયા છે, જેમાં કેટલાક લોકો ઘરમાં જ પુરાઈ રહેવા સાથે અનેક પરિવાર ઘર છોડવા પર મજબૂર બન્યા હોવાની નોબત આવી હતી.
સ્ટાર્ટ.
મારું નામ વેનુભાઈ સાહેબ, ભેરસમ વસાહત, વાગરા તાલુકા, ભરૂચ જિલ્લો. અમે અસરગ્રસ્ત તરીકે ડેમની વજહ છે અમે ગવર્મેન્ટ અહીંયા જમીન આપેલી છે અમારે. તે અમારે પંચાવન ખાતેદાર છે આ લોકો. તો બધા ખેડૂતે અમારે અઢીસો વીઘા જમીન પૂરેપૂરે કંપનીને વજહ છે અમારી પાણી ભરાઈ ગઈ સાહેબ. કપાસ, તુવેર, કોઈ પણ પાક અમારું બચ્યું નથી. અત્યારે અમે ગરીબ માણસ જીવનમાં આમ કઈ રીતે જીવે છે? ગવર્મેન્ટ ત્યાં તકલીફ હતી, પછી અહીંયા ઉઠાઈને એમ કે અમે જીઆઈડીસી હેરાન કરતી હતી. અમે શું ખાશું અત્યાર સુધી? હું જીવન જીવન જીવશે સાહેબ? અમારે વરસાદમાં અત્યારે આ પાણીનું કારણ છે, વરસાદમાં સાત મકાનોમાં પાણી ઘૂસી ગયું સાહેબ. બે દિવસ થઈ ગયો પાણી બંધ છે, તો અત્યારે એક ફૂટ પાણી ખયું નથી સાહેબ. આ કેનાલનું પાણી કેટલું બધું દેખાય સાહેબ. અત્યાર સુધી અમારા ઘરમાં ચાલુ થઈ ગયું, તો અત્યારે એ નિકાલ કરવાનો તમારે તત્કાલ કરવું છે સાહેબ.
અત્યારે ખેતીમાં શું નુકસાન છે?
અત્યારે ખેતીમાં સાહેબ આ તુવેર, કપાસ, મગ બધું બગડી ગયું છે.
તો તમારી શું માંગ છે?
અમારી માંગણી સાહેબ, આમાં જે કંપની એ નુકસાન કરી રહી, એ વળતર આમાં પાકતું હતું, પેટ પોષણ કરતા હતા, આમાં એ અમારે મળવું જોઈએ.
મારું નામ જન્મેશભાઈ કનુભાઈ પટેલ, રહેવાસી ગામ ભેરસમ, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. સાહેબ, અહીંયા આગળ આ ગામનું પાણીનો નિકાલ અહીંયા આગળ હતો અને જીઆઈડીસીના પ્લોટ પડવાથી કંપની અહીં આગળ અમારા જે પાણીનો નિકાલ હતો ત્યાં આગળ કંપનીને પુરાણ કરીને અમારો પાણીનો જે નિકાલ હતો તે બંધ કરી દીધો છે અને અમારું ગામનું પાણી બધું અટકી ગયેલું છે. તેમાં નર્મદા વસાહતના ખેડૂતો પણ છે અને ભેરસમ ગામને આખી સીમ છે, બરાબર. એ પાછળ પાણી જણાય જ છે. બધા ખેડૂતોએ અહીંયા આગળ કપાસ કરેલો, એ બધો પાક નિષ્ફળ થયો છે, ડુબાણમાં છે. અને તુવેર છે, બધું જ વાવેલું, મતલબ કે એ બધું નિષ્ફળ છે, બરાબર. અને આ અહીંયા આગળ મામલતદાર સાહેબ આવી ગયા અને અહીંયા આગળ અમને કંપનીને ધાર પર ખોદવાનું કીધું, એ કામ પતાવ્યું છે, પણ તો પણ આનો હલ નથી થવાનો, કારણ કે મેઇન રોડ પર જે નારું છે તે એક જ ભૂંગળું છે અંદર. હવે એ તોડવાની વાત અમે કરેલી છે, પણ તે એમને એવું કીધું છે કે જીઆઈડીસીમાં તમે જાણ કરો, બરાબર. એટલે અમે જે અમારું કામ અહીંયા આગળ કરાયું કરવાનું હતું તે કરાવી દીધું છે, પણ તોય પ્રશ્ન તો એ જ રહેવાનો છે. અને આનો નિરાકરણ નહીં આવે તો આ પાણી છેક શિયાળા સુધી સુકાવાનું નથી અને ખેડૂતોથી કશું થવાનું નથી, બરાબર.
ઓકે, તમારી સમસ્યાનું સમાધાન નહીં થાય તો આગળની તમારી રણનીતિ શું રહેશે?
હા, આગળની રણનીતિ એવી રહેશે અમારી કે અમે બધે જ જાણ કરીશું, ઉપલા અધિકારીઓ સુધી જઈશું અને જીઆઈડીસીમાં પણ જઈશું.
કે અત્યારે આ જે સમસ્યા છે
અને અનુ અનુવર્તન અમે વળતરની વાત કરેલી છે, તો મામલતદાર સાહેબે એવું કીધું છે કે નુકસાનીનું જે એ છે તે સર્વે કરવા આપણે ગ્રામ સેવક આવવાના છે. પણ ગ્રામ સેવકને અમે રજૂઆત કરી છે તો ગ્રામ સેવક એવું કહે છે કે અમને ગવર્મેન્ટ તરફથી જે નુકસાનીનું સર્વે કરવાનું કીધું છે તે જ થશે, અમારે એની જોડે કોઈ લેવા દેવા નથી, અમારું નુકસાન કંપની તરફથી થયું છે, બરાબર. આ કંપનીએ પાણી રોક્યું છે અમારું, એમને નિકાલ કર્યા વગર, એટલે આ બધું પાણી ભરાયું છે પાછળ.
કેટલી ખેતીની જમીન કેટલી છે?
લગભગ હજાર બારસો વીઘા જમીન હશે અહીંયા કરી.
કે આજે જે કંપનીને તમે દોષિત ઠેરાવો છો એનું નામ ખબર છે તમને, કઈ કંપની છે?
ના, નામ ખબર નથી, હજુ બોર્ડ એ લોકોએ લગાવ્યા નથી સાહેબ.
કેટલા સમયથી આ સમસ્યા છે?
અમે બે વર્ષથી, પાછલા બે વર્ષથી ચાલીએ છીએ.
આ વર્ષ વધારે.
અને જૂનામાં જૂના ગહેરા માણસને પણ કોઈ બી માણસને લાવશો, આ જે સરકારી નહેર બનાવે છે ને તે લોકોએ જગ્યા અહીંયા આગળ છોડેલી છે, નારું મૂકેલું છે અહીંયા આગળ, અહીંયા જ.
કે આ બાબતે તમે તમારા મત વિસ્તારના ધારાસભ્ય.